નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
આદિપુરમાં ગણેશ ઉત્સવ ૨૦૨૫ ઈકો ફ્રેન્ડલી ગણેશ માટીની મૂર્તિ જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટને ભેટ. શ્રી સર્વ જીવ કલ્યાણ ટ્રસ્ટ અંતરજાળ દ્વારા દર વર્ષે માટીની ગણેશજીની મૂર્તિ મહિલા મંડળ દ્વારા પર્યાવરણ, જળચર પ્રાણી બચાવો અભિયાન હેઠળ બહેનો દ્વારા બનાવવામાં આવે છે. આજરોજ આદિપુર ખાતે જિલ્લા હોમગાર્ડ પૂર્વ કચ્છ કમાન્ડન્ટ ભૂમિત વાડેરને ટ્રસ્ટના મનીષા સેવક સાથે મહિલા મંડળ માટીની ગણેશની મૂર્તિ ભેટ આપવામાં આવેલ. પવિત્ર શ્રાવણ માસમાં બિલીપત્ર આપવામાં આવેલ. માટીની મૂર્તિ હોવાથી નદી કે તળાવ, સમુદ્રમાં વિસર્જન ના કરતા ઘરે જ પાણીના ટબમાં વિસર્જિત કરી ગાર્ડનમાં માટી ઉપયોગમાં લઈ શકાય છે. ગાંધીધામ આદિપુર ગણેશ ઉત્સવના સંચાલકો, ગણેશ ભક્તો દ્વારા સારો સહયોગ મળી રહ્યો છે. પીઓપીથી બનેલ મૂર્તિનો બહિષ્કાર કરી રહ્યા છે. મૂર્તિકારો પણ હવે માટીની ગણેશ મૂર્તિ બનાવી સારી રોજગારી મેળવી રહ્યા છે. ગણેશ ઉત્સવ ૨૦૨૫ ટ્રસ્ટ દ્વારા અપીલ કરવામાં આવી છે, આપ માટીની ગણેશ મૂર્તિ સ્થાપિત કરી જળચર પ્રાણી પર્યાવરણને બચાવીએ. કલ્પનાબેન આચાર્ય ભુજ, આશા બાપટ, એશી બાપટ, શર્મિષ્ઠાબેન, શીતલ રાઠોડ, સુનીતા રાજપૂત, આરુષિ પટેલ આ પ્રોજેક્ટ માટે સહયોગ મળ્યો છે. માહિતી મુકેશ સેવક દ્વારા આપવામાં આવી છે. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.